મોડાસા શહેરના ડીપ વિસ્તારમાં આવેલા આસ્થાના પ્રતીક એવા મનોકામના સિદ્ધિ વિનાયક મંદિર ખાતે મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરનો પાટોત્સવ યોજવામાં આવ્યો હતો. ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે ગણેશ યાગ યોજવામાં આવ્યો હતો. ભક્તોએ પાટોત્સવનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
જય ગણેશ. મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિર, જિલ્લો અરવલ્લી, ગામ મોડાસા અને મનોકામના સિદ્ધિવિનાયક ટ્રસ્ટ દ્વારા આ ગણેશ મહોત્સવ વત્તા દર પ્રતિ વર્ષે ગણપતિ દાદાનો પાટોત્સવ અહીંયા કરવામાં આવે છે. આજે લઘુ ગણેશ યાગ રાખીને ગણપતિ દાદાના દર વર્ષના નિમિત્ત પ્રમાણે જન્મદિવસ ઉજવવાનો અને પાટોત્સવ અહીંયા ગાડી આજે કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે અને બધા જ કારોબારી ટ્રસ્ટી અને શિવભાઈ રાવલ, હાર્દિકભાઈ પંડ્યા અને શૈલેષભાઈ પંડ્યા, આ બધા જ ભેગા થઈને આ કાર્યક્રમની અંદર હાજરી આપી અને આની શોભા વધારે છે. દરેક દર્શનાર્થીઓ, ગામની અંદર રહેનારા દરેક પણ દર્શન કરવા આવે છે. અમારા મંદિરના પ્રમુખ શ્રી ડૉક્ટર યોગેશ ઉપાધ્યાય પણ અહીંયા આ મહોત્સવમાં હાજર રહે છે. જય ગણેશ.